લાઈવ તો લાઈવને લાઈક કોમેન્ટ કરજો. અને આજે પાવરનો છે કાપ, તો ગરમી બહુ થાય છે
અહીંયા ખોલો.
અને ચાર્જિંગ પણ ઓછું છે. તો મિત્રો, લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો.
નથી આવું મનો. બાપા ડીસી કાઢે.
આવો મારા કલેજાઓ, લાઈવને લાઈક કોમેન્ટ કરી દો. નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. પધારો પધારો દેવાભાઈ, તમારું પણ સ્વાગત છે આવી ગરમીના માહોલમાં. તો દેવાભાઈ, તમે ક્યાં છો? વડલાની હેઠે બેઠા લાગે છે. તો મિત્રો, લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો. આજે ગરમી બહુ છે અને અત્યારે પાવર પણ નથી, પાવર કપાઈ ગયો છે. લાઈક આવી ગઈ છે ત્રણ ને એક જ ભાઈ જોઈ રહ્યા છે, તો બહુ સારું કહેવાય. જય વડવાળા, જય વડવાળા, પધારો પધારો ભાઈ. હા, માતાજીની ઓયડી એવું છે. ખાટલો બાટલો છે કઈ તો આવું એ બાજુ. હા, જય વડવાળા. બરોબર, ગરમી થાય. હા, હાલો મારા કલેજા, આજ લાઈટ નથી હો. જો પરેશભાઈ, જય માતાજી, હર હર મહાદેવ, રાજા માધણી, જય વડવાળા, જય દ્વારકાધીશ. પડ્યો 25 બાણું, 25 બાણું અહીંયા પડી ને 77 33 અહીંયા પડી.
ખાટલો છે ને, ખાટલો. હમ. હા માઇકી, હા. થળિયા ઉપર ચડીને બેઠા હરામીઓ. હું તો કહું ખાટલો છે. હાલો મિત્રો, એમાં લાઈવ ચાલુ કરી દે, લાઈવ કરતો હોય એ ભલે ને રહ્યું ભાઈ.
હેજ માર્યું હેજ. આમાં લાય હું કરીને જવાબ લઈ રહ્યો છે.
અરે આ બધું બતાવી છે ને, મજા આવી છે.
હું બોલે
ભૂરાભાઈ પધારો પધારો, સ્વાગત છે તમારું લાઈવમાં. હરેશ લાખણા, જય માતાજી ભાઈ, જય માતાજી. જોઈ લ્યો, દેખો એ અમારા બંદર હે.
કામ કીધું ને આ યાદ આવે અડધા લે આ માર લે.
હા.
હા, મને લાય મનો મજા.
સબ થા તું સાન મનો રે. છોકરી.
એટલે.
થઈ ગયો મિશન ફેલ.
હા, બકા ધીરે હાલે.
મોટો ગેટ.
હે.
મોટો ગેટ.
બાપા આવ્યો ને તો આ ગારા બાપા.
વરસાદ નથી ભાઈ, નહીં ભાઈ, વરસાદ નથી, વરસાદ નથી ને લાઇટ નથી. તો અહીંયા એમને બેસી ગયા છે. આજ લાઇટ નથી ભાઈ ઘેર, તો નીકળી ગયા બારોબાર. તો મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ અને લાઈક કોમેન્ટ કરી દો. બાકી અમારે તો જો આમ બધા બેઠા છે ભાઈ, એ લ્યો મહેન્દ્રાની જેમ ઉપર ચડીને બેઠા. લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહીજો ભાઈ. પધારો મારા કલેજાઓ, પધારો. જોઈ લ્યો, એ અમારો હાવજ હો, જો જાય હાવજ, જો જાય ધડ્યો જાય હો.
આજ લાઈટ નથી અને હવે હેરાન થઈ ગયા ભાઈ. દિલા પડ ની.
લવરી જોયું તું ને?
ગ્રેટ કામ કહેવાય.
જો લઈ
એ ગઈ ગઈ.
લરી.
મારા માલધારીઓને આવું હોય ભાઈ, રબારીઓને. નહીં હોય તો ચાલે, પણ નબળું નહીં.
मुझे देखो
નહીં નહીં, તું લેફ્ટ મારીને આવે.
हाँ जोड़
એક ગોલી મારે એ લાગે.
और
ભાઈ, આમ તો જો સમજ મોટું ભાઈ તમે.
કાળું હોનું હો, કરણભાઈ નું કાળું હોનું.
જય ઠાકર, જય ઠાકર. સોનપાલ મયુર, મયુરભાઈ જય ઠાકર. કઈ છે હો મયુરભાઈ?
Black buffalo very nice butter milk.
એ દેવા કાલે ભાઈ કે મારી ખબર
બોલી નાખજે, બોલ તો.
Black buffalo very nice butter milk.
એ દેવા
5 લીટર મોકલાવું મારા વાલા.
5 લીટર મોકલાવો મારા વાલા.
જોઈ લે, એક ગોલી મારે એક લાગે. જોઈ લે, એક ગોલી મારે શેર શેર મરી જાય.
એક રહી છે.
એકર છે, બે બે એકર હોય. પેલી કે મારી એમાં એકર.
જોઈ લ્યો, આ અમારે એકર, એક એકર અહીંયા છે ને એક એકર જો અહીંયા રહ્યો, દેખાય? આ બધા એકરું છે ભાઈ, પબજીના માસ્ટરો.
આમ તો રહ્યા હોય ઉપર ચડ પેલા
ઉડાડી દો આગળ.
તો એ પેલા સાઈડ એમ ના ઓય હવે આ પેલા આયા કરે એમ થોડી જાય અહીંથી વહી એટલે
હાલે વિક્ટરી.
એ એક ગેમમાં જ વિક્ટરી કરવા દે.
પધારો ભાઈ, લાઈવમાં પધારો.
વાહ.
આ કેવો પવન આવે! આ ઘેર મરાઈ ગયો તો, બફાઈ ગયો તો.
લીલા ખાટલો લઈ આવે ને, બીજું શું હોય?
હા.
રાખી લે.
આ પીપર છે, બહુ મોટી બધી પીપર છે.
પડી ગઈ હતી, બાકી ઊંચી હતી.
આ ઊંધી પડી ગઈ ને તોય એટલી ઊંચી ભાગી ગઈ. બહુ જૂનવાણી પીપર છે. એ પડની ત્યાંથી.
રેઢે રેઢા, રેઢે રેઢા.
પેલા ગેમમાં
શું શું લેટ મારે?
તો મિત્રો પધારો લાઈવમાં અને લાઈવને લાઈક કોમેન્ટ કરી દો
એક ગયો રેઢે રેઢા જમારે જો જાય રહ્યો. જો
અને નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દો.
બોલ, મને રમી લો,
એમ જ કરો, બોયાત કરે.
રમી લો.
પધારો મિત્રો પધારો.
હમણાં જાય
રાઘવ પરાલિયા હાય, કેમ છો રાઘવભાઈ?
કાંઈ પી લઈ લો.
મજામાં રાઘવભાઈ? આવો આવો, તમારું સ્વાગત છે ભાઈ લાઈવમાં. મિસ્ટર રબારી બોય પધાર્યા છે, તો પધારો. રબારી બોય સપોર્ટ કરી રહ્યા છે મિસ્ટર વિજયભાઈ રાણા.
તો મિત્રો, લાઈવને લાઈક અને કોમેન્ટ કરતા રહેજો ભાઈ. લાઈક કોમેન્ટ આવતી નથી એટલે જરાક તમે લાઈક અને કોમેન્ટ કરતા રહ્યો. ઓકે ઓકે ભાઈ, જરાક ફોન આવી ગયો તો. પધારો પધારો ભાઈ પધારો. આમ તમને જંગલ બતાવી દઉં, જોઈ લ્યો. જોવો આ અમારા નેહડાનું જંગલ. આને કહેવાય ઉકરડો. શું કહેવાય? ઉકરડો કહેવાય આને. અહીંયા હાંગા આતાનું મંદિર. અહીંયા એક આપણે અધૂરું પડ્યું છે.
દીવલા પડી હોય ત્યાંથી. આ અમારે અદીના બાપા છે. જો આ અદીના બાપા છે, અહીં બેઠા નહીં.
હો ભાવણ ને એક ભાણે જો. અમારો એક ભાણે.
હું.
હુઈ ગયા ને?
આ મામલા
પાડો પાડો. અરે
એ પાકા પિત્તળ ના.
હટ હવે કર.
એ હુઈ જાય ટટો.
ઉભો રે.
લાંબુ થઈને હુઈ જાય ને નીંદર ચડી જાય.
ચલો રાઉન્ડ છે
બાપા આમ જોવો જ કુપલે લીપલે.
હાલે પ્રિયા.
ઉભો રહો દેવા સેવલો રાઉન્ડ.
હુઈ જ જવું.
શું છે ભાગ ભાગ.
તાલાળા પાટા બોલો આવી તો ઘુસિયા.
એને ખાટલો લઈને ભાગી.
આમ બતાવતો હોય ભીહું છે.
કઈ બાજુ?
બે આઈડી માંથી લાઈવ હો.
આપણી ગાડી.
બોલજે જરાક. તો મિત્રો હવે ઘેર ભાગી જઈએ. તો લાઇટ તો આવે એવી કઈ શક્યતા છે નહીં, પણ વરસાદ આવે છે. ઝીણો ઝીણો વરસાદ ચાલુ થયો છે સાટા. તો હવે ઘર ભેગા થઈ જાય ને તો સારું. જો પડી.
છતાં યોગેન્દ્ર ધોવા જવાનું છે.
મિત્રો, પધારો લાઈવમાં. આજે ગરમીનું પ્રમાણ બહુ છે, કંઈ હક થતું નથી. એ ભગવાન, લાઇટ નથી, ગરમી બહુ થાય એટલે
હા, તો ભાઈ બસો સ્ટેશન વ્યવસ્થિત ચાલો. બસો બસો કેમ બે ત્રણ
પવન નથી કે પવન.
મેં ફોન લીધો તે તો વરસ ગયા કવર. મારે હવે તો હાઈ એટલે રથ ચડી હોય ને ફોનમાં સોટી જાય એટલે રથ ધોઈ નાખવું પડી જાય. ખાસ કરીને તારો કવર લઈ લો મેલું મેલું થઈ જાય, થઈ જાય.
કેમેરો ચાલુ છે.
સાંજે ભેગું.
હ હો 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 હો, તો પધારો મારા કલેજાવ. લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહ્યો અને નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દો.
લાઈવને લાઈક અને કોમેન્ટ કરી દો. રેવા દે ને, મૂકી દે.
કરી.
પધારો, આપણી લાઈવમાં તમારું સ્વાગત છે. લાઈવને લાઈક કોમેન્ટ કરી દો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો પધારો મારા કલેજાવ.
વરસાદ આવે છે જરી જરી. તમે જોઈ શકો, વરસાદ આવે છે.
બધા લઈ ગયો અંદર.
લાલ જોતી.
અરવિંદભાઈ કોઢિયા પધાર્યા છે, સ્વાગત છે અરવિંદભાઈ તમારું લાઈવમાં. કેમ છો ભાઈ?
બે બંધ કરી દે ને બાપા.
પધારો અરવિંદભાઈ, લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો. તો મિત્રો, કેમ છો બધા મજામાં? ઠાકોર 1180 વનરાજ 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 પધાર્યા છે ભાઈ, પધારો પધારો,
ત્રીજો છે, ત્રીજા
તમારું લાઈવમાં સ્વાગત છે.
ઓલા છ,
ઓય અમે
5, 6.
બાપા, બંધ કરી દે. જે વડવાડી ફોર્મમાં નથી આવતું, કોઈ કોમેન્ટ જ નથી કરતું.
સામે જે ટીમ છે ને બરોબર લોહાર ભરવા
કરશે કરશે, વરસાદ આવે રહ્યો.
જરી જરી આવે. બહુ વરસાદ આવે તો આમ ફોટો પાડી.
પધારો મારા કલેજાવ, લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહ્યો. 5 જણા છે જો.
કોમેન્ટ જ કોઈ નથી કરતું.
કોમેન્ટ ન કરે તો કઈ નહીં, આપણે ક્યાં કોમેન્ટ કરાવવાની જરૂર છે, જોવે તોય ઘણું.
એનું હાલે લઈ દેનું તો આમાં તો ત્રણ જ જણા હે, એ બંધ છે.
તારે આ બે પેલા આનો ક્વેશ્ચન પૂરો કર, પછી આનો કર. આમાં પેલા કરણ રબારીમાં ફેમસ થઈ જાય ને, પછી આમાં તો તારે 5-5 હજાર જણા આવે. તો કઈ આ બાજુ દેતો રાખડી વાળો. હે, તાર લાઈવ બંધ કરું? કઈ દબાવતો નહીં.
રેવા દે.
બાબા, આ લાઈવ બંધ કરી દે. હું આમાં આવી તરત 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 તરત.
તો મિત્રો, લાઈવને લાઈક કોમેન્ટ કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
તું ફેમસ થઈ ગયો બાબા. આજે તો હા, આજે તો દરવાજા ખોલવા વાળો.
તો મિત્રો, લાઈવને કરીએ છીએ એન્ડ. તમે કોઈ જોવા નથી આવતા તો મજા ન આવે, એટલે લાઈવ એન્ડ કરીએ છીએ. જય માતાજી, જય વડવાળા.
એ નહીં, આ લાઈવ મોબાઈલ.